ઉઠો ઉઠો ઉઠો. નહીં ભાઈ, આપણી પાણીપુરી તૈયાર છે આપણા સબસ્ક્રાઇબર માટે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે. યુગરાજ ને જ્યોતિદાન બે હુતા છે. યુગરાજભાઈને કાલ તાવ આવી ગયો હતો રાતે, પછી તાવના ટીપા ને એવું પાયું, અત્યારે સારું છે. એમાં શું થયું, કાલ રાત, કાલ બપોરે વરસાદ આવ્યો, એમાં નાહ્યો ને એટલે થોડોક તાવ આવી ગયો હતો. અત્યારે તબિયત સારી છે. અત્યારે અમારો કાનુડો હૂતો છે. યુગભાઈ, હવાર પડી ગયો, હવે ઉઠો દીકુડી, ઉઠો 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 ઉઠો. નહીં, મારો બેટો ના પાડે છે. હવે ના પાડતા શીખી ગયો છે. આપણે કહીને કે ઉઠવું છે એટલે કે નહીં. તો ભાઈ, હવાર હવારમાં બધા કપડાં ધોવાઈ ગયા છે. તો હવે આપણે પપ્પાનો સુવિચાર લેવાનો ટાઈમ થઈ ગયો છે. હવાર હવારમાં પહેલા પપ્પાનો સુવિચાર તો લેવો જ પડે. પપ્પા ફળિયામાં બેઠા બેઠા અત્યારે પેપર વાંચે છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
આજનો સુવિચાર કહી દ્યો.
અસંભવ ફક્ત એ જ છે જેની તમે શરૂઆત કરી નથી. આજનો સુવિચાર એ છે.
વાહ, વેરી ગુડ, વેરી ગુડ.
ડોડા વિસ્તાર જે જમ્મુ કાશ્મીરનો કહેવાય છે, ત્યાં આતંકવાદી હુમલો થયા છે.
ઓહો.
એમાં એક મેજર અને કોન્સ્ટેબલ સહિત ત્રણના ભોગ લેવાના છે. આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરી અને આતંકવાદીનો હજી સફાયો ચાલુ છે. ધન્ય છે આપણી સૈન્યને.
જમ્મુ કાશ્મીરના ડોડામાં આતંકવાદી હુમલો થયો છે, જેમાં આપણા જવાનો શહીદ થઈ ગયા છે. ભગવાન એની દિવ્ય આત્માને શાંતિ આપે. અને પપ્પાએ મસ્ત મજાનો આજનો સુવિચાર કીધો, અસંભવ એ જ છે જેની તમે શરૂઆત કરી નથી. એટલે કે શરૂઆત કરો તો કોઈ પણ કાર્ય અશક્ય નથી, એનો મતલબ એવો થાય છે. કેમ છે બાડી? જય માતાજી.
જય માતાજી. જૂનવાણી હાવ ભાષા તે વાપરી.
જૂનવાણી ને બા કહું તો કંઈક થોડુંક અલગ લાગે ને એટલે.
બાડી. ઘણા બા કહેતા ને પછી કે બાડી.
હા, બાડી એમ થઈ જાય.
ના ના ના, બાડી. હવે જ્યોતિભાઈને ઉઠાડું છું અને મારે નાવા જવું છે.
ઉઠાડો ઉઠાડો, નાવાનું બાકી છે ને હજી?
હા, બાકી છે. વાસી કામ થઈ ગયું, નાઈ લો.
ઠીક, હા તો ઉઠાડો ઉઠાડો. ભાઈ જો અમારે અહીંયા હુતા છે. એ જ્યોતિદાનજી, જ્યોતિદાનજી, ઓય હું ભાઈ 5 મિનિટ, 5 મિનિટ. ઓલો યુગ સીધી ના પાડે અને જ્યોતિભાઈ કે 5 મિનિટ, એટલે 5 મિનિટ આપણે ખમી જવાનું, પછી ઉઠાડવાનો. યુગરાજભાઈને પેરાસિટામોલના ટીપા લેવરાવ્યા છે અને અત્યારે પાછો તાવ ભરાઈ ગયો છે. અત્યારે ભાઈ બત્તીએ રમે છે. યુગભાઈ, તમને માથું દુખે છે? નહીં, અહીંયા દુખે? અહીંયા એ ટબુડી બત્તી આપી છે એટલે ઘડીક બેઠો બેઠો રમે ને તો સારું, નકર પાછો કે આમ દોડવું છે ને બહાર જવું છે ને એવા બધા વેન કરી રાખે. તો ભાઈ, ગેસ કા બાટલા આ ચુકા હે, અભી હમ જાને દેંગે રહોડે મેં. ઉપાડીને મારે જ લઈ જવાનો હોય એટલે રહોડામાં મૂકી દઉં. તો ભાઈ, મૂકી દીધો છે બાટલાને ઠેકાણે. ઇન્દુબેન હંજવારી લે છે. ઇન્દુબેન, થાળી પાડી દેવી છે?
હા હા, એટલે જ અહીં માખ્યું ને યુગે ખાધું ને એટલે આ કચરો કાઢી નાખું ને હવે જમવા બેસી જાવ, 12:30 થવા આવ્યા.
હા, અને તમે બાથરૂમમાં તો જઈ આવ્યા, નાહી લીધું બધાની પહેલા?
નાહી લીધું, આ બધાય નાહી લીધું.
સરસ સરસ
જ્યોતિએ નાહી લીધું ને યુગે નાહી લીધું. યુગને તાવ હતો તો એ નાહી લીધું.
સરસ સરસ. લ્યો, હવે તો થાળી પાડી દ્યો.
ટાઢા પાણી એવું, ટાઢા પાણી નાહ્યો.
હવે એને તાવ ન આવે થારું, અટાણ નવરે એવો છે.
એવું માતાજી છે, ન આવવા દે.
નહીં.
હવે થાળી પાડી દો, હાલો ફટાફટ.
હાલો હાલો.
ભાઈ જો ભાઈ પેપર વાંચીને બેઠા છે અટાણે.
નાય ધોઈને ફ્રેશ થઈ.
નવી નવી ખુરશીમાં નાઈ ધોઈને, ધોયેલી ખુરશી ને ધોયેલો ભાઈ.
હા હા, હમણાં બે ભરાઈ રહ્યો હું.
કેમ ધૂળ ન ઉડે ને, સોમાં શું છે ગાંડા.
ધૂળ ઉડશે ને પવન. ના ના, પણ અટાણે સુકાઈ ગયો, હાવ લાગતું જ નથી ચોમાસું હતું.
અટણ ભાઈ તડકો નીકળો તો હમણાં તો અત્યારે જો વાદળા છે થોડા થોડા, પણ આમ વાતાવરણ આખું ફરી ગયું છે, ભાદરવા મહિના જેવું થઈ ગયું છે. હા મમ્મી, ભાદરવો મહિનો એવું વાતાવરણ થઈ ગયું, તડકો ને બધું.
હા, વાદળા ને એવું જ છે. એ આ દિવસ જાતા જાય છે, કળિયુગ આવ્યો ને એટલે ભાદરવો હોય એવું લાગે, શ્રાવણ મહિનો હોય એવું લાગે.
હા એ કાનુડા, હવે તું ઘડી ઘા કરી જા. નહીં, ના જ પાડે છે મને તો મારો બેટો.
હાલા નથી કરવું, એમ નથી કરવું.
નહીં.
તો ઓલા બાવને બોલાવું, હાલામાં હું બાવને હુવડાવું. એ
આજ હે બપોરામાં મૂંગ ભાત હે, મૂંગ ભાત અને રોટલી. ચલો ભૈયા, હિસકા ખા કે આ જાઓ ખાના ખાને.
ભાઈ હમણાં ડાયટ કરે છે.
ડાયટ કરું છું ને બાવા હિન્દી બોલું છું હમણાં, થોડોક બાવા હિન્દી ની મજા આવે બોલવાની.
હા હા, બરોબર છે.
તો ચલો આ જાઓ. मम्मी अभी आ गए हैं डूंगली पकड़ के, डूंगली को सोली नहीं खा है और अभी खाना खाने के लिए बैठ गए हैं सभी।
જો અને ગુંદાનું આથણું દો, ગુંદા
ऊंधे का आथड़ा नहीं खाना है,
તો ડુંગળી ખાવીશ,
ડુંગળા કાંદા થોડા કાપો, ખાને કા હે.
મરચા મરચા ખાવ.
મરસા નથી ખાવો, તીખા મારા પપ્પા બહુ લઈ આવે છે ભાઈ. મરસાનું નામ નથી લેવાતું ને એમાં તીખા લઈ આવે છે પપ્પા.
પણ તો ગુંદાનું આથણું, કેરીનું આથણું.
નહીં, એકેય હાથનું નહીં, ખાલી કાંદા આપી દો.
હા, કાંદા તો છે.
તો ભાઈ હમણાં અમે કઠોળ ઉપર છે, કારણ કે શાકભાજીના નામ આસમાને છે, કારણ કે નથી લેવાતા એટલે એટલે હમણાં
નથી લેવાતા, બરોબર છે. પપ્પા
પણ તો
નથી.
જો ઝાપટવાનું ચાલુ કરી દીધું છે પપ્પાએ.
આમ જો દૂધી ખાવી છે, દૂધી.
નહીં,
તો રોંઢો પડી ગયો છે ભાઈ, રોંઢો. અને રહોડાની અપડેટ લઈ તો રહોડામાં અત્યારે પોણીપુરી બને છે. પોણીપુરી જો પૂરીઓ તળાય છે અને પૂરીઓ આ બધી તળાઈ ગઈ છે. અને વેરી ગુડ, વેરી ગુડ. બટેટાનો ચૂંદો ની બધું કમ્પ્લીટ છે. પૂરીઓ તળાઈ જાય એટલે હવે આપણે બેસી જાય પાણીપુરી ખાવા. આ છે આપણો પાણીપુરીનો મસાલો બટેટાનો, આ છે આપણું પાણી પાણીપુરીનું, પછી સેવ છે, ડુંગળી છે અને આ છે આપણી પૂરી. તો હાલો મોટા ભાઈ ઝપટ બોલાવવા,
ઝપટ બોલાવી જ નાખવાની છે. કાલે તમે બોલાવે કે આજ મારો વારો.
આ તમારો વારો, હાલો વહી આવો.
હાલો વધી આવી.
મેડમ બનાવે છે પાણીપુરી, સરસ સરસ, વેરી ગુડ. ભાઈ આપણી પાણીપુરી તૈયાર છે, અંદર કાંદા અને સેવ ને બધું નાખી દીધું. આ આપણું જલજીરાનું પાણી છે અને આ આપણું છે ફુદીનાનું પાણી. અને હજી આપણી પાણીપુરી બને છે, થોડી થોડી બની ગઈ છે, હજી એટલી પડી છે. અને આ એકલી મારે અને ભાઈને બેને જ ખૂટવાડવાની છે, પાછું એવું છે. પપ્પા ને મમ્મી કે અમારે નથી ખાવી. કેમ મમ્મી?
એ અમને ઓછી ભાવે, આ પાણીપુરી ન ભાવે.
ભાઈ તને ભાવશે?
કાલે બનાવી હતી, પૂરી કરી હતી પાણીપુરી, પણ તાર પપ્પા કે મારે નથી ખાવી, જ્યોતિદાન કે મારે નથી ખાવી, મને ન ભાવે.
આપણે તો ખાઈ જાય હો બધે.
પછી તમે બે માણા યુગે તોડી ફોડી નાખી થોડીક, એને જ કઈ ખાઈ નહીં.
યુગભાઈ બધી પૂરીઓ તોડી નાખે. તારે ખાવી છે
આજ તો ઝાપટવાની છે ભાઈ.
આજ ખાવાની છે એને.
યુગભાઈ? તમારે ખાવી છે?
એ પાણીપુરી.
પપ્પા તમારે હાલ છે?
નહીં તો ભાઈ અમારે જ ખૂટવાડવાની છે. વિડીયો ઉતારવાનો. આપણે પાણીપુરી ખાવાની શરૂઆત કરીએ છીએ. આપણે આમાં ડુંગળી સેવ તો નાખી દીધું છે. હવે આ બે પાણી છે, એમાંથી આ એક પાણી છે એ જલજીરાનું છે અને આ છે ફુદીનાનું. તો આપણે ફુદીનાના પાણીથી ટ્રાય કરીએ. આ ઘરનો ફુદીનો છે આપણો, તો આપણે આમાંથી ટ્રાય કરીએ કે આ પૂરી કેવી બની છે. આ આપણા સબસ્ક્રાઈબર માટે. વૈયાવો હાલો, વૈયાવો ખાવા હાલો.
કેવીક લાગી?
પેલા મેં ખાઈ લીધી, હવે જ્યોતિનો વારો. જ્યોતિભાઈએ લીધું જલજીરાનું પાણી. સરસ,
આપણે મોઢામાં મૂકીએ છીએ.
ટ્રાય કરી જુઓ. હજી ખાતો ખરો?
મસ્ત હે.
મસ્ત છે ને? સરસ સરસ, વેરી ગુડ. આ બધી તારે જ કૂટવડવાની છે હો. આ બધી તારે જ કૂટવડવાની છે.
હા, વાંધો શું છે?
હાલો ઇન્દુબેન, તમે ટ્રાય કરો.
એ ભાઈ, એ મોઢામાં આખી હમાય નહીં.
એમ ન હાલે, ખાવી તો પડે.
મને આવું ન ફાવે.
બનાવી છે તો ખાવી પડે.
પણ એવું પાણીપુરી જેવું ન ફાવે.
નહીં નહીં, એમ ન હાલે. એક હવે ભાઈ મમ્મી ટ્રાય કરે છે.
મમ્મી ટ્રાય કરે છે.
મમ્મીએ લીધું રેગ્યુલર પાણી. સરસ લ્યો.
પણ આખે આખી મોઢામાં ન હમાય.
વય જ જાય ને. ટ્રાય કરો.
પછી આ દાંત નથી બે, એનું શું કરું?
તો કાંઈ નહીં, સોગઠું ક્યાં? સોગઠું હોય તેમ થાય બારું આવશે.
નહીં, શોખતું તો કરાવવું છે.
ઓહો, વેરી ગુડ વેરી ગુડ, સરસ લ્યો.
કેવીક લાગી મમ્મી?
રિવ્યુ આપો, કેવીક લાગી?
તીખી કેવીક છે?
મમ્મીને બોલાતું નથી.
મસ્ત એની મીઠી મીઠી થઈ. પણ અટાણે ન ફાવે આપણે, હવે સાંજે ખાવું.
સરસ લ્યો.
મને અટાણે ન ફાવે રોંઢો કરવો.
અમારે યુગભાઈ પપ્પા પાસે ચાવી લેવરાવી અને ભાઈ ગાડી ઉપર બેઠા છે. યુગભાઈ, તાવ આવ્યો છે આ છોકરાને તો હજી જો વળ કેટલા ખાય છે. તો આજના વ્લોગમાં એ સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.